નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે આપણે ખાસ કરીને વાત કરવાના છીએ મગફળીમાં પાયામાં નાખવાના જે ખાતરો છે એના વિશે, એટલે કે મગફળીના પાકમાં પાયામાં કયા કયા ખાતરો છે એ જરૂરી છે અને નાખવા જોઈએ, જેથી કરીને ઉત્પાદન છે એ ખૂબ સારું મળે. અને મિત્રો, મગફળીનું પાયામાં નાખવાના ખાતરો છે એના બાબતે અત્યારે ઘણા ખેડૂત મિત્રોને કન્ફ્યુઝન રહેતું હોય છે કે કયા કયા ખાતરો છે એ નાખવા જોઈએ, કારણ કે મોટાભાગના ખેડૂત મિત્રો છે માત્ર DAP અથવા તો NPK એમાંથી કોઈ પણ એક જ ખાતર છે પાયામાં નાખે છે, બીજું કોઈ ખાતર નાખતા નથી, બીજું કોઈ ખાતરને એને ઉપયોગ જ નથી જણાતો. તો મિત્રો, આજે આપણે ખાસ કરીને વાત કરવાના છીએ પાયાના ખાતરો. એટલે મિત્રો, મગફળી છે એ તેલીબિયા વર્ગનો પાક છે, તો એના માટે જરૂરી છે કે પાયામાં Nitrogen, Phosphorus અને Potash ની તો જરૂરત છે જ, પરંતુ આ ઉપરાંત સલ્ફર અને કેલ્શિયમ છે, આ કોઈ પણ ખાતર છે, આ કોઈ પણ પ્રકારનું ખાતર છે એટલે એમાં કઈ સલ્ફર અને કેલ્શિયમનું પ્રમાણ રહેતું હોય તો એવું ખાતર છે એ પણ મગફળીના પાયામાં ખૂબ જ જરૂરી છે મિત્રો, કારણ કે સલ્ફર છે એ તેલની ટકાવારી અને દાણાનું વજન કરવા માટે ખૂબ જ એવું મહત્વનું તત્વ છે. આ ઉપરાંત સલ્ફર છે એ ફંગીસાઇડનું પણ થોડું ઘણું કામ કરતું હોય છે અને છોડવામાં રોગ પ્રતિકારક ક્ષમતા વધારવાનું કામ પણ સલ્ફર કરતું હોય છે. એટલે મિત્રો, સલ્ફર પણ જરૂરી છે અને કેલ્શિયમ એના માટે કે મિત્રો, આપણે જ્યારે મગફળીનું વેચાણ કરવા જઈએ છીએ ત્યારે આપણે માત્ર દાણાનું વેચાણ નથી કરતા, આપણે આખી મગફળી છે એ ફોતરા હોતી મગફળીનું આપણે વેચાણ કરતા હોય છે. તો ફોતરાનું વજન વધારવા માટે મિત્રો કેલ્શિયમ છે એ ખૂબ જરૂરી રહેતું હોય છે. એટલે મિત્રો, Nitrogen, Phosphorus અને Potash ની તો જરૂરત છે જ, એની સાથે સલ્ફર અને કેલ્શિયમ જેવા ખાતરોની પણ મગફળી જેવા પાકોમાં ખૂબ જ એવી જરૂરિયાત રહેતી હોય છે. જો સલ્ફર અને કેલ્શિયમ જેવા ખાતરો પાયામાં ઉપયોગ કરેલા હશે તો મિત્રો, જ્યારે તમે મગફળી જ્યારે થ્રેસરમાં કે ફૂકણીમાં જ્યારે કાઢો છો ત્યારે એમાં કાંધાનું પ્રમાણ છે એ ખૂબ જ ઓછું રહેતું હોય છે, જો તમે સલ્ફર અને કેલ્શિયમનો ઉપયોગ કરેલો હશે તો, કારણ કે આ બંને ખાતરોના લીધે પોપટા અને ફોતરાનો તેમજ દાણાનો વજન છે એ ખૂબ વધી જતો હોય છે. એટલે મિત્રો, આ પ્રકારના ખાતરો છે એ પાયામાં નાખવાના રહેતા હોય છે. તો આજે માત્ર મિત્રો આપણે રાસાયણિક ખાતરો બાબતે જે કન્ફ્યુઝન છે એ ખાતરોની વાત કરવાના છીએ. અને સારું ઉત્પાદન લેવા માટે મિત્રો તમારે દેશી છાણિયું ખાતર છે, આ ઉપરાંત લીંબોળીનો ખોળ આવે છે, મગફળીનો ખોળ આવે છે, એરંડીનો ખોળ આવે છે, આ કોઈ પણમાંથી તમારે એક વસ્તુ ઉપયોગ કરવી જોઈએ. તેમજ માઇકોરિઝલ બાયો ફર્ટિલાઇઝર આવે છે, એ પણ સારા ઉત્પાદન માટે તમે એની સાથે મિક્સ કરી શકો છો. પરંતુ આપણે મિત્રો આજે રાસાયણિક ખાતરોની વાત કરવાના છીએ કે કયા કયા રાસાયણિક ખાતરો છે એનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, યુનિવર્સિટી દ્વારા જે ભલામણ કરવામાં આવેલી છે, એટલે કે Nitrogen, Phosphorus અને Potash ની જે મગફળીના પાકમાં પાયામાં જે ભલામણ છે એ સાડા બાર કિલો Nitrogen, પચીસ કિલો Phosphorus અને પચાસ કિલો Potash ની ભલામણ કરવામાં આવેલી છે. એટલે મિત્રો, Nitrogen ની ભલામણ ખૂબ જ ઓછી છે અને તમે જાણો છો આપણે Nitrogen યુક્ત ખાતરો મગફળીમાં પણ ખૂબ જ એવા જાજા પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ. એટલે Nitrogen યુક્ત ખાતરો મિત્રો સાવ ઓછી ભલામણ કરવામાં આવેલી છે.
અને એકચ્યુઅલમાં કેટલું ખાતર નાખવાનું છે એ જાણવું હોય તો મિત્રો તમારે તમારી જમીનનો રિપોર્ટ અથવા તો લેબ કરી ત્યારબાદ જે છે એ ખાતરની ભલામણ મુજબ નાખવા જોઈએ. એટલે મિત્રો તમારે મગફળી જેવા પાકમાં જે ત્રણ ખાતર નાખવાના છે એ પેલું જે છે એ સિંગલ સુપર ફોસ્ફેટ આવે છે, જેની અંદર Phosphorus, સલ્ફર અને કેલ્શિયમ ત્રણ તત્વોનું પ્રમાણ રહેતું હોય છે, જે વીઘે પચીસ કિલો નાખવાનું છે. જ્યારે Nitrogen ની પૂર્તિ માટે એમોનિયમ સલ્ફેટ આવે છે એ, એટલે કે મિત્રો એની અંદર Nitrogen અને સલ્ફર આ બે રહેતું હોય છે, જે વીઘે તમારે દસ કિલો નાખવાનું છે. જ્યારે Potash ની પૂર્તિ માટે એમઓપી આવે છે, એટલે કે Murate Of Potash, જેની અંદર સાઠ ટકા જેટલું Potash રહેતું હોય છે, એ મિત્રો તમારે વીઘે પંદર કિલો નાખવાનું છે. એટલે મિત્રો જો તમે આ ત્રણ ખાતર ઉપયોગ કરશો, SSP, એમોનિયમ સલ્ફેટ અને Murate Of Potash, તો તમારે મિત્રો પાયામાં Nitrogen, Phosphorus, સલ્ફર અને કેલ્શિયમ આ પાંચ તત્વોનું જે કોમ્બિનેશન છે એ મગફળીના પાકમાં પાયામાં જ થઈ જતું હોય છે. અન્ય બીજા કોઈ ખાતર નાખવાની જરૂરિયાત નથી, રાસાયણિક ખાતર નાખવાની જરૂરિયાત નથી. બીજા તમે દેશી ખાતરને છે એનો ઉપયોગ કરી શકો છો, પરંતુ રાસાયણિક ખાતર જો આ ત્રણ ઉપયોગ કરવામાં આવશે તો ખૂબ જ એવું સારું પરિણામ મળશે. એની અંદર આ પાંચે પાંચ તત્વોનું કોમ્બિનેશન રહેતું હોય છે, કારણ કે મગફળીના પાકમાં પાછળથી જે પચાસ કિલોવાળી બેગું આવે છે એ કોઈ પણ ટાઈપનું ખાતર નાખવાની ભલામણ નથી. માત્ર તમે વોટર સોલ્યુબલ ખાતરો આવે છે એનો પંપ દ્વારા સ્પ્રે કરી શકો છો, એની ઘણી બધી ભલામણ રહેતી હોય છે, પરંતુ પચાસ કિલોવાળી બેગ તમારે કોઈ પાછળથી નાખવાની મગફળીના પાકમાં નથી રહેતી. તો મિત્રો મગફળીના પાકમાં પાયામાં આ ત્રણ ખાતર જો સેટ કરવામાં આવશે તો બધા જ તત્વોનું કોમ્બિનેશન થઈ જશે અને ઉત્પાદન પણ મિત્રો ખૂબ સારું જોવા મળશે. આજના વિડીયોમાં બસ આટલું જ. આભાર ખેડૂત મિત્રો.